અરવલ્લી જીલ્લાના મેઘરજ નગરમાં યોજાયો પર્જન્ય યજ્ઞ. વરસાદ નહીવત હોવાને લઈને યોજાયો પર્જન્ય યજ્ઞ. વૈદિક ભૂદેવો દ્વારા ઇન્દ્રદેવને રીઝવવાનો કરાયો પ્રયાસ. નહીવત વરસાદને લઈ ખેડૂતોના વાવેતર નષ્ટ જવાની તૈયારીમાં. વરસાદની પીવાના પાણી અને ખેતી માટે તાતી જરૂરિયાત. આમ જનતા અને ખેડૂતો વરસાદ માટે ભગવાનને શરણે.
અરવલ્લી જિલ્લાની અંદર મેઘરજમાં પ્રોપર મેઇન બજારની અંદર વરુણદેવને રીઝવવા માટે અને આ આજુબાજુ જે ખેતીનો પાક સુકાઈ રહ્યો છે એના માટે વરુણદેવને રીઝવવા માટે વર્ષોથી જે પરંપરા છે એના માટે એક નવચંડીનું આયોજન કરેલ છે અને સમસ્ત ગામના બ્રાહ્મણો દ્વારા મંત્રોચ્ચાર કરી અને આ આયોજન કરેલ છે. જે કરી અને વર્ષોની જે પરંપરા છે કે વરુણદેવને રીઝવવા માટે યજ્ઞનું આયોજન કરવામાં આવે છે અને મેઇન બજારમાં વિષ્ણુ ભગવાનના સાનિધ્યની અંદર વરુણદેવ રીઝી જાય અને આ ખેતી પાક બચી જાય અને વરસાદની જે ખેડૂતો રાહ જોઈને બેસી રહ્યા છે એના માટે આ જે યજ્ઞનું આયોજન કરેલ છે. અસ્તુ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.